જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. મોજમાં નથી પણ મોજમાં બોલવું પડે, એટલે મોજમાં રહેવું પણ પડે, નકર આ ગાયોની સેવા થાય નહીં. જોઈ શકો આમાં. હવે મોજમાં કેમ નથી એની વાત કરું તો જે આપણી હતી દેશી ગા ગીરજા, એ એક્સપાયર થઈ છે આપણી ગા. એટલે લગભગ એને આજ સાતક દી થયા. મંગળવારે એક્સપાયર થઈ, આજ સોમવાર થયો, એટલે એક્સપાયર થઈ. એટલે મોજમાં નથી પણ મોજમાં રહેવું પડે. અને હાલમાં પાંચ વાગ્યા છે, ગાયું બધી અહીં ચરી રહી છે, જો આમાં જોઈ શકાય છે. અને લગભગ બધા વિડીયામાં હું દર વખતે કહું કે ગાય આપણી પાસેથી કાંઈ લઈ નથી જતી, બધું દઈને જ જાય છે. એટલે એનો એક ઉલ્લેખ કરું આગળ હમણાં વાડે જઈને કે જે આપણી ગીરજા ગા હતી એને આપણને શું શું આપ્યું, કેમ કે એ બધું આપણને દઈને ગઈ છે, કાંઈ લઈને નથી ગઈ. અને બીજી વાત, લગભગ ટકનું દસક લીટર દૂધ હતું એને. જ્યારે પણ ગા વિયાય આઠથી દસ લીટર દૂધ હતું બે ટાઈમનું, આઠ દસ લીટર સવારે, આઠ દસ લીટર સાંજે. અને લગભગ ત્રણેક વાસળીઓ આપણને આપી છે. જે આગળ આપણે વાડે ઢોર બાંધી પછી હું બતાવું કઈ કઈ વાસળીઓ એને આપણને આપી છે. અને જ્યાં સુધી બીજા વેતરે વિયાય નહીં ત્યાં સુધી દૂધ કન્ટિન્યુ એનું ચાલુ જ રહે. ક્યારે વહુકતી ન નહોતી, એટલે આપણા માટે એ લકી હતી. પણ જે થયું એ હવે કર્મમાં હતું એ થયું, એટલે હવે અફસોસ તો કાંઈ નથી. પણ હવે જ્યાં હોય ત્યાં ભગવાન એને સુખ શાંતિ આપે અને એના સ્વર્ગમાં વાસ આપે, બસ બીજું કાંઈ ન જોઈએ આપણે. જો કે અત્યારે કુલ મેળવીને આપણી પાસે લગભગ સત્તર ગાયું હતી અઠવાડિયા પહેલાં, એટલે ગિરજાને બાદ કરો તો સોળ ગાયું છે, એ આમાં જોઈ શકાય ચરે. જો આમાં જોઈ શકાય છે, હાલમાં તો આ સોળ ગાયું છે આપણી પાસે. બસ આ સોળ ગાયું છે અને બે વાસળિયું છે, એક આપણે ઓલી કવિતાની ને એક શોભાની, બે વાસળિયું જેમાં સાપરા બાજુ સરે છે. એટલે નાના મોટા મેળવીને કુલ અઢારક ઢોર છે આપણી પાસે ગાયું. જો ભાઈ સાંજના સાડા છ જેવું થયું છે તો ગાયું આપણે વાડે હાંકી લઈશું. અત્યારે અહીં ચરે તો વાડે હાંકી લઈશું આપણે એને. અને જુઓ ભાઈ, જે આગળ આપણે વરસાદ આવ્યો હતો ચાર પાંચ દી એક ધારો, એમાં જે જુવાર એ બધી પડી જ ગઈ હતી. અને ગાયું રેઠી સારવી એમાં પોહાય એમ નહોતી, કેમ કે ખૂંદે ખાય નહીં એટલું ખૂંદે. અને એ જુવાર છે એ આપણે વઢવી લીધી છે. લગભગ આજ અઠવાડિયું થયું અને સૂકા પૂરા થઈ ગયા છે, એટલે હરાઈ જશે આમાંથી. અને આ જુવાર હરાઈ જાય પછી વળી લીલો ચારો આમાં વાવી દઈશું, મકાઈ કે જુવાર જે પણ ગાયો માટે છે એ. જે આપણે જુવાર વઢવી લીધી છે, જે માણસો છે વાડી એની પાસે, જો આમાં જોઈ શકાય છે, બતાવું. જો આ જુવાર છે જે વઢવી એ ભાઈ આપણે.
આ લગભગ એકાદ વીઘાની હતી જુવાર. જોકે વિચાર તો એવો હતો કે લીલી ખવડાવશું, પણ પડી ગઈ એટલે વઢાણી નહીં, એટલે એકારે વઢવી લીધી. તો પાછો શું લીલો ચારો આપણે આમાં ગાયું સારું વાવી વાવી શકીએ. એટલે જો આ થોડી ઘણી તો અમે હાલ લીધી છે, થોડીક બાકી છે એ એક બે દીમાં હાલ લઈશું ને પાછું વાવેતર આમાં કરી દઈશું લીલા ચારાનું ગાયું માટે. જો આમાં જોઈ શકાય છે, હુકી કડબ જ છે, એ હારવાની છે. એક બે દીમાં હાર લઈશું ને પછી પાછું વાવેતર થઈ જશે ગાયું માટે લીલા ચારાનું આમાં. અને આ બાજુ કપાસ છે, જોઈ શકાય આમાં કપા પણ સારો પાંગરી ગયો અત્યારે, મસ્ત મજાનો કપા છે. આ કપાના છોડ છે, ફાલ મીંડા છે આવવામાં, જોઈ શકાય છે આમાં. આ બધો કપાસ છે આપણી વાડીનો. આ પાણીનો ધોરિયો જુઓ ભાઈ. અને આ બાજુ તુવેર છે. તુવેર તો લગભગ પચાસ ટકા ભરી ગઈ છે, જે ઓલો વરસાદ આવ્યો એમાં પણ પચાસ ટકા રહી ગઈ છે. જો આમાં જોઈ શકાય છે, અમુક છોડવા ભરી ગયા છે, અમુક છોડવા સારા છે. તુવેર છે, આ બાજુ તુવેર છે, ઓલી બાજુ કપાસ છે. અને જુઓ ભાઈ, ભાઈની ગાય રેડી આમાં આવી ગઈ છે, કેમ કે ધરાઈ રહી એટલે અડિયું ન કાઢે. જો આમાં આવી ગઈ છે બધી ગાયું, જોઈ શકાય છે આમાં. હમણાં ગાયું બંધાઈ જાય એટલે બતાવવું કે ગીરજા ગાની આપણી કેટલી વાસળીઓ છે આપણી પાસે, વાસળીઓ કે ગાયું જે રહી. અને એ ગાની ખોટ પણ આ ગાયું બંધાય પછી જ દેખાય છે, કેમ કે આમાં ગાયું છૂટી છે એટલે આમાં ખબર ન પડે કે કઈ ગાય એક્સપાયર થઈને શું કાંઈ. અને જુઓ ભાઈ, મારી ગાયું જે આપણે ઓલી જુવાર વાઢેલી છે એ પાંચ સાત બારીયામાં નાખી દીધી છે છૂટી, કેમ કે ગાયું ચરીને આવે તો એને મન પડે ત્યાં સુધી આમાં ખાઈ શકે જુવાર. આમાં ખાય છે ગાયું જુવાર, જોઈ શકાય છે.
આપણી બધી ગાયોમાં જુવાર ખાય છે. ભાઈની ગાયો ઓલા વાડામાં, શોભા થાકી ગઈ, શોભા બેસી ગઈ છે. આમાં જોઈ શકાય છે. અને જ્યારે આગલો વ્લોગ આપણે બનાવ્યો હતો ભાઈ, ત્યારે ઘણો કાદો ને કીચડ હતો આપણા વાડામાં. પણ હમણાં ગાયું બાંધીને પછી નજારો બતાવું પાછો આપણા વાડાનો. ગાયું બાંધવાની, કેમ કે ગાયુંમાં જુવાર ખાય છે વાડામાં, તો બાંધી દઉં ગાયુંને હું. જુઓ ભાઈ, બાજુના જાહેરના વાડામાંથી ગાયુંને મેં આમ અંદર લઈ લીધી છે અને એની સમજદારી તો જુઓ મારા વાલા, હજી એને આપણે ખીલે બાંધ્યું નથી પણ તોય એને ખીલે આવી ગયું રેઢિયું. જરાક જુઓ, બતાવું તમને હું. બાંધ્યું નથી પણ એ ભૂખી ન હોય તો રેઢી એના ખીલે વહી જાય. જુઓ આમાં જોઈ શકાય, એક પણ ને નથી બાંધી મેં. જુઓ આ બધી છૂટ્યું છે, એકેયની ગળામાં રાંઢું હજી બાંધ્યું નથી આપણે. રાંઢવા ઓલી બાજુ પડ્યા છે. જુઓ, અને બધી એને ખબર છે કે એના ખીલા ક્યાં છે, બધી એને ખીલા જ ઊભી રહી છે. જુઓ છે આ બાજુ બધી એના ખીલે ઊભ્યું છે. ચાલો ભાઈ, લગભગ સાંજના સાતક વાગી ગયા છે અને ગાયું બધી આપણે બાંધી દીધી છે, આમાં જોઈ શકાય છે. અને બાંધવાનું મેન કારણ પણ એ છે કે જો બાંધી નહીં તો જે મોટી ગાયું છે એ આ નાની ગાયુંને મારે, વાસળીઓને એને, એટલે બાંધવી પડે. અને મસરદાની છે, મસરદાની ખરાબ કરી નાખે એટલે બાંધવી પડે ગાયુંને. જુઓ ભાઈ, અને બાંધી નહીં તો જો આવી રીતે દાંતેથી ખેંચે કે આવી રીતે બાંધીને, બાંધી ન હોય તો આવી રીતે ભટકાય એકા બીજી એકા બીજી ગાય એકા બીજીને મારે તો આવી રીતે ખરાબ કરી નાખે. અને છેવટે મચ્છર પણ એને જ કરડે, એટલે શું થાય, બાંધવી જરૂરી છે ગાયું આપણે. તો આરામથી બેઠી રહે સવાર સુધી, એકા બીજું એકા બીજીને મારે નહીં અને આરામથી બેસે બસ. અને જુઓ ભાઈ, જેમ મેં આગલા વ્લોગમાં કીધું હતું કે જેમ ખરાઈડ આપણે રહીએ બધું લેવલ થઈ જાય અને સુકાઈ જાય ગારો, તો આપણી ગાયું પાછી આપણા વાડામાં બાંધી દઈશું. તો જે રીતે મેં વાત કરી એવી રીતે ખરાઈડ રહી ગઈ અને આપણી ગાયું પાછી બધી વાડામાં બાંધી દઈએ. જોવામાં જોઈ શકાય છે. જુઓ ખરાઈડ રહી ગઈ છે, વાડો હાવ સુકાઈ ગયો છે એકદમ, એટલે પાછી ગાયું હવ હવના ખીલે બધી બાંધી દીધી આપણે. અને એક બે દિવસથી વાસીદું થયું નથી, પણ કાલ તો કરવું પડશે, ટાઈમ મળ્યો નહીં, જાજુ કામ હતું એ હિસાબે. આ નીણ બીણ હારવાની હતી એટલે. પણ કાલ પાછો વાળો આપણે ચોખ્ખો કરી નાખશું. જો કે રોજનું રોજ જ વાસીદું થઈ જાય છે, પણ ક્યાંક નીણપુરાનું કામ જાજુ હોય હારવાનું તો બે દિવસે ભેગું કરી નાખી. જો કે આમાં ગાયુંને તો ન નડે, સાઈડમાં કરી નાખાય એના જે સાણ ગોબર હોય એ આરામથી એની જગ્યાએ બેઠ્યું છે બધી.
જુઓ ભાઈ, અંધારું થતું આવે છે અને ભાઈ એની ગાયું બાંધી હતી. જેમ મેં વાત કરી હતી ગિરજા ગાની, જુઓ એની પહેલાં વેતરની વાછડી આ છે સેજલ, જે અહીંથી આપણે જાપામાં જ બાંધેલી છે આવતા. આ સેજલ કરીને હજી ગિરજા ગાની વાછડી છે. અને બીજા વેતરે વાસડો આવ્યો હતો, એકદમ પ્યોર ગીર, જે લગભગ આજુબાજુની ગૌશાળામાં છે, એક નંબર પ્યોર ગીર વાસડો હતો. અને ખોટની મેં વાત કરી ને ભાઈ, તો જો આવી વાડામાં આપણે તો એનો ખીલો ખાલી છે જુઓ. એટલે સારું પશુ જાય તો ખોટ તો રીએ, પણ હવે ભલે જે થવાનું હતું એ થયું. એની બીજા બીજા નંબરનો વાસડો હતો, ત્રીજા નંબરની જો આ વાસડી છે એની બતાવું, એકદમ ગિરજાની કોપી જ છે, જે ગોરી કરીને એકદમ શાંત અને સીધી. જો આ ગોરી રહી એની વાસડી છે ગિરજાની, એકદમ પ્યોર ગીર છે. અને જુઓ ભાઈ, જે ગિરજા ગા હતી એની ચોથા વેતરની વાસળી આપણી આ છે, જે મારી પાસે છે કોયલ કરી. આ ગિરજાની ચોથા વેતરની વાસળી છે, શાંત છે, બધી ગિરજા જેવી છે, એકદમ શાંત. આમાં જોઈ શકાય. કોયલ કરીને જે વાસળી છે એ ગિરજાની છે. અને પાંચમી વખત ગા ગાભણ હતી, પણ હવે જે થયું એ ખરું, અને જે પણ થવાનું હતું એ થયું. એટલે દુઃખ કયો કે સુખ કયો, જે થવાનું હતું એ થયું. એટલે એ ભૂલવામાં જ મજા છે, કેમ કે ઘણી બધી ગાયો છે જેની જવાબદારી આપણી ઉપર હોય. એટલે ઢોર છે એટલે એમાં તો એવું ચાલ્યા કરે. એટલે એમાં દોષ તો કોઈને ન દેવાય, કેમ કે જેનો ઉદય છે એનો અંત છે, જન્મે છે એનું મૃત્યુ તો નક્કી જ છે. એટલે ફરિયાદ કોઈને ન કરાય આપણે, કાંઈ પણ જે પણ થયું હોય. ચાલો ત્યારે ફરીથી નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય ઠાકર.